મારી લાઈફ મારી માતા વીમા પોલિસી ના જોએ રે. ઓ મારી ઓળખેણ મારી.
ઓ પર્વતભાઈ, હળો પેલા એને દેવા ભાન ઘરે જતા એ ચા પાણી કરતા ચાનો અમે ગયા નહીં.
હા બોલો. હાલો, અમારે અમે ભેંસો જોવા જવાનું કણ.
તો હડો.
હાલો, મેં તો ભેંસો સાર નાખી હતી ને, સાર નાખી હતી ને ભેંસો.
અરે ભેંસ ઓય, અને તમારે ભેંસ જોવા છે એટલે નાનું હે.
એની ભેંસો જોવાની હતી, અમે ફોન કર્યો તો કાલ.
એ હરખું આપજો ભા, નક પડતા ના આવો.
હારું હારું હારું, આવડે મને.
લાદો તાર લાદો, હું હાથ લાવું.
કમ્પ્લીટ આપું.
વાહ વાહ, કમ્પ્લીટ આવો તમે દાદો. તું તો ભાઈ પડતા ના તો પાટી ખાતા થઈ જા. અરે આઈ ગયો, એ આઈ ગયો, ફૂટા રાખો.
હડો તમે પેલા હડો.
એટલે મારે તો હેડી ને મન તો ઓળખે પાકી રીતે.
ગારો કેટલો કર્યો હવે?
બહુ તો ફોન સાથે
એટલે ટોપો પાડો ને તો નહીં આવે.
એ દેવા ભા,
એ કેટલા રહ્યા દેખાતા નહીં.
અને બટી, અરે બાર કોણ આવી જોતા હે?
હા, મારે તો ગેમ ચાલુ, હું તો જોઈ જોવા નહીં જવાનો.
આજોજી આજકાલના જવાની આવી ગયા એટલે ગેમ રમું નામ રમું ને હવે ઉતરે નહીં હાલતા મારા ઉલસ્યા. ક્યાં હે લ્યા?
એટલે તારા મહેમાન નહીં ઓળખતો તું?
અરે ઓય પરબતજી, આવો આવો
દેવા ભા, દે તમે દેવડા ખાતા હતા ઈધર.
આવો આવો બટી. ઓય ઓય, આવો આવો, બેહાડો ચાબા મેલો.
હવે વાયકણ ઊભો રહે કે વાયકણ ઊભા રહે કે?
લેહડો અંદર આપણું ઘર જેવા ત્રણ ત્રણ બંગલા બનાવ્યા ત્રણ.
હા બરાબર, પૈસા વાળા થઈ ગયા લાગે.
मुझे अपने घर जाना है.
પૈસા વાળા નહીં.
પાણી તો ભાવો.
આ પાણી ભરતા થઈ બે આવો. હા,
સારું
લે આવું તું ઉપર આખો દાડી ગેમ રમ રમ કરી તું એ ભણવાન કર, ભણવાન ના કે કોઈ નહીં પાડી તાર.
ભમી જઈશ, ભમી જાય બધું.
તારા આ જેવા ભાવ ખોટું દેવ લઈને મર જઈશ.
હું કોઈ મરવાનું નહીં એમ.
ના આ રાશદી
એ લ્યો પરબતજી પાણી પીજો પા ચાબા મેલું.
લાવો.
હા
તે મિલો જલ્દી ચોકી,
તે ચા તો મેલવો જ પડે ને.
હા, મેલું મેલું.
મિલો જલ્દી ચોકી.
આ કોણ? આ તમારો ભત્રીજો હે?
ઓય ઓય
અલે આ તો હમણાં હોય તો હવે જ જોયો, આવડો મોટો થઈ ગયો પાછો.
તાણે.
તો ચેવડો થઈ ગયો તા.
લો લો લો.
તો કંકોડ બંકોડ કરાવો બજાર હતા.
હવે પ્યા ચા તો મિલો.
હું ચા મેલી ના આવું એટલે તમે આરામ કરો. હા, એટલે
હા
આરામ નહીં કરવાનો, હજુ ઘરે જવાનું હોય.
ભાઈ ઘર હારું બનાવ્યું નહીં હોય ને.
મારું ઓળશી તારા ખરા ટાઈમે ઉભેટો આવી ગઈ. એક તો ખાલી ખોટો ચા બા મેલાવા ઓલે ચા મેલીને પાવો પડશે, ના પાવો તો એમ કે મારે મોટા ઘરવાળા કશું પાવતા જ નહીં. મારો ઓળશી ચા એ પતી જવાય ને ચા ખોડે અંદર એ નાખવું પડશે અંદર. હા, શું બાબા, કડવો કડવો કરીને પાવો હે મારા ઓળશ્યા. એટલે આ દૂધની ઠેલી લેતા આવજે.
એ લાવો.
ચા ખોડે પતી જવા આવ્યો નવું લાવું.
એક તો ગેમ રમવા કરતા નહીં ને હેરાન બહુ કરે હે ડોહો. અલે તાર દૂધ.
હું બોલતો બોલતો આવી હી બાને હમો પડે તો ઓરાકી છૂટું વાર છૂટું વાળી વાર રાખજે પાહો.
કોઈ નહીં. આ ગેમ તો કોઈ નહીં રમવા દેતા.
આખો દાડી ગેમ ગેમ ગેમની જ બહુ થા થા કરે હે.
मुझे जाने दो,
મારું ઓછું
मुझे मुझे जाने दो। मेरी माँ मेरा इंतजार कर रही है।
ગૂગલ મેન ખાલી આ વાઘનો ફોટો લીધો.
ત્રણ મહેમાન એટલે ત્રણ મહેમાનને ચા પાવો. લો આઈ ગયો.
લે ભોય ને કરતા આવે યાર તમે.
હોય નહીં અમન તો બરાબર
પણ ભોય આવ, મારો પલંગ બગડે છે.
નહીં બગડી જાય તમારે તો.
બગડી જાય
ઓ જો કે આ તો
લે હેડો ભોય, હેડો ભોય, ભોય હેડો.
બુડો, આ તો ચા ઢળે તો બગડે બુડો.
એ કાકા, મારો વાટકો લાયા?
લઈ આય ભૂતન જાહે તારા બાનો ન કરવા છે હે. ઓય બધું હું કામ કરો, મહેમાનને બેમાનને હું ભર કદાચ કીધું કે લાવો બા હું ચા પાઉં.
એ ડોલકી તો લેતા લેતા આવો.
એમ તો પૈસા ના કહું.
તમે કંજૂસો હો બે.
વાળો તો લેતા આવો.
આ તમારા બેને જ નહીં પીવાના?
અમાર પીવાનો પછી વાટકા પીવે હે.
મન તો લાગે બે મહેમાન પીવે હે,
પીવે અમારે બધે.
વાટકો તો લેતા આવો, ચા પીવો હે.
પણ તાર બાની આઠીને પી લેજે ને તાર કાકાની.
પણ લેતા આવો કે હું કંજૂસ કરો હો?
મારું ઓળશું લે આટો છે શું વાટકો લેતા નામ લેતા ને બાને ન કરે ને બાને ઘરે કુદાડ કોમ નહીં કરી આલી. મારા જોડે વાટકો લેતા. આ તો મહેમાન આયા એટલે પાણી ચા પાવ ન કરે. પાણી વાળો કઈ હાવ પાવ કડો કડો પાવ. લે હવે ગળા છે વાટકામ ચા.
હું રોટલો લેતા જાઉં, મારા ભત્રીજાને ભૂખ લાગી.
હું તો મારા ભત્રીજાને ભૂખ લાગી હે, ઘરેથી ખવડાય નતું લે.
ના રે
પૂછ્યું આયો હું
હોય તમારે તો એ તો ચામો હોય ને રોટલો જોવે છે.
મારું ઓળશું મારું હું લાવું લાવું મારું ઓળશું મારું બૂટ મારવા આયા થયું લાવી જ પડશે રોટલી.
લેતા આવજો રોટલી ઓનો લે.
લે આ રોટલી આમાં પડી લઈ લેજો.
આપણે ચા કાઢજે.
મારા પાસે નમન કે હું ગાંઠી આલું.
એ કાકા, હવે તો રોટલી જ નહીં.
આટલી રોટલી ના હાલે, ત્રણ ચાર લોટા રોટલી.
કંજૂસ બેટા હું યાર કરો હો?
અરે બપોરે બધું પડી છે, કૂતરા નાખી દીધું.
અલ્યા
તે રોટલીઓ કા આ તો આ એક કરે રાશી એ રાહી દઈ હતી કે.
તમે યાર કંજૂસ વેડા કરો હું. એટલે નો આવા દો થોડો તાજી આવા દો.
ચાની ગટર શકશું.
લે તમે એવું બોલો એવું આવા દો ને ચા. અને થોડું આમ રાખો એટલે હરખું પડે. અને આનું આમ રાખો. બસ બસ.
આ ચા તો હાલો.
લાવો પરબાજી તમારે આલું.
લે ઓમ રાખ ને લે તું એ.
એ પરબાજી પરબાજી ના દીધો
ઓલા તો હું આલું તમને યાર.
આ કાકા, આ તો ચા જ નહીં હાલતા.
તો ઘરેથી બનાવીને લાવો તો ને.
આ બા, મારે રાખવાનો છે. આ પડ્યો છે.
આ પડ્યો છે બટી
આ રૂપિયા ત્રણ ચાર વખત લેરો.
એ પીવાની લે, આ તારા હું પ્યાઈ દઉં.
પીવા દે ને લે, મહેમાન છે મારા હું છે કાણમાંથી આયા.
આ તો સારું બનાવે હો.
હવે હારો આવજો લો.
હારું હો, આવજો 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 આવજે ભત્રીજા.
આવજો.
આવજો ને બીજી વખત આવો તો સારું.
હારું. મારા ઓળખ્યા લુખે થતા શું મારે દસ વાળી દૂધની થેલી બગાડી, મારા છોકરાને દસ દસ રૂપિયા હાથમાં આલવાના મળ્યા. કોદાળ આવતા નહીં, આવતા નહીં.